નવસારીની પૂર્ણા અને અંબિકા નદી પર બે ટાઈગર ડેમની મંજૂરી મળી છે. ગણદેવી તાલુકાના વાઘરેજ ગામે બસો પચાસ કરોડ રૂપિયાના ખર્ચે ટાઈગર ડેમની કામગીરી ચાલી રહી છે. કામગીરીને અઢી વર્ષનો સમય પૂર્ણ થઈ ગયો છે. કામ પૂર્ણ કરવાની મુદત પૂર્ણ થઈ ગઈ છે, તેમ છતાં હજી પંદર ટકાની કામગીરી બાકી છે. ડેમના દરવાજા લગાવવાની કામગીરી હજુ શરૂ થઈ શકી નથી. તો નદી કાંઠાના ગામોમાં સંરક્ષણ માટે વાઘરેજ ડેમના પાણીથી પ્રભાવિત ન થાય તેને લઈ પ્રોટેક્શન વોલની કામગીરી પણ હજુ અધૂરી છે, જેના કારણે વાઘરેજ તથા આસપાસના ગામના લોકોની સમસ્યામાં વધારો થયો છે. ડેમની કામગીરીને કારણે પાણીનો તો સંગ્રહ થઈ શક્યો નથી, પીવાના પાણીની પણ તકલીફ વેઠવી પડી રહી છે.
ટાઈડલ રેગ્યુલેટરી ડેમ બસો પચાસ કરોડથી વધુ કિંમતનો મંજૂર થયેલો. આજે સાડા ત્રણ વર્ષથી કામની શરૂઆત થયેલી અને તે કામ અપૂર્ણ હોવાથી અને એ કામ ચાલુ દરમિયાન ચોમાસા દરમિયાન પાળો તૂટવાથી જે નુકસાનો થયેલા છે તેના લીધે મોટી અને નાની માછીમારના લોકો એકદમ પરેશાન થઈ ગયા છે. પીવાના પાણીથી માંડીને તમામ સમસ્યાઓ ઊભી થઈ છે. ડેમના પાળાનું ધોવાણ રેલ દરમિયાન થવાથી મોટા મોટા ખાડાઓ થયા છે, તેની અંદર ખારું પાણી ભરાયેલું છે અને તે કારણે બંને ફળિયાના તમામ ખાનગી બોરો નષ્ટ થઈ ગયા છે અને એનું પાણી બગડી ગયું છે. લોકોને પીવા અને વાપરવા પાણી ખૂબ જ મોટી મુશ્કેલી થઈ છે.
પાળાની કામગીરી બી આ જે આપણે મેઇન સ્ટ્રક્ચર જે છે એ થશે એટલે ત્યારબાદ પાળાની કામગીરી આપણે પેરેલલ બી કરી શકીએ કે સાથે સાથે મેઇન સ્ટ્રક્ચરને જોડે જોડે આપણે પાળાની કામગીરી બી થઈ શકશે. ઓલ ઓવર જે એક ટાઈમ લિમિટ આપણને જૂન સુધીનું એક્સટેન્શન મળશે એટલે ત્યાં સુધીમાં.